જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું કે દેવશયની એકાદશી અષાઢ માસમાં કઈ તારીખે છે, તો જુલાઈ કે પછી 6 જુલાઈ, પૂજા વિધિ શું રહેશે, વ્રતના નિયમો શું રહેશે અને નારાયણ ભગવાનને શું ભોગ લગાવવાનો છે, વ્રતમાં શું ખાવું શું ન ખાવું, સંપૂર્ણ જાણકારી આ વિષયમાં તમને પ્રદાન કરીશું. આ એકાદશી ક્યારે છે, તિથિ ક્યારથી ક્યાં સુધી રહેશે, જે લોકો વ્રત કરવાના છે તેમને વ્રત ક્યારે કરવું અને એકાદશી પર જે ચોખા વગેરે નથી ખાતા તેમને આ નિયમનું પાલન ક્યારે કરવું. સાથે જ તમને જણાવીશું કે આ એકાદશીનું પૂજન કેવી રીતે કરવું, ભગવાન નારાયણને કઈ વસ્તુઓ અર્પિત નથી કરવાની, કારણ કે આજથી શ્રી હરિનારાયણ વિશ્રામ માટે ચાલ્યા જશે. શું વિધિ રહેશે, તેનું જે પારણું છે પારણું ક્યારે કરવું, આ બધી માહિતી પંચાંગ અને પુરાણો પર આધારિત હોય છે, જેથી તમે સાચી વિધિથી ભગવાનનું પૂજન કરી શકો અને પાપ કરવાથી બચી શકો. અહીં અમે બધા વ્રત અને તહેવારોની સાચી શાસ્ત્રીય જાણકારી પ્રદાન કરીએ છીએ. અમે પંચાંગ અને જ્યોતિષશાસ્ત્રના આધારે જણાવીએ છીએ કે કઈ તિથિ ક્યારે છે, વ્રત વગેરે ક્યારે કરવું, કયો તહેવાર ક્યારે મનાવવો, શું વિધિ અને શું નિયમ હોવા જોઈએ, શું કથા અને શું મહત્વ છે. સૌથી મહત્વપૂર્ણ એકાદશી જે અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ હોય છે. આ એકાદશી ચાર મોટી એકાદશીઓમાંની એક કહેવાય છે. નિર્જળા એકાદશી, દેવઉઠી એકાદશી, ઉત્પન્ના એકાદશી અને દેવશયની એકાદશી. દેવશયની એકાદશી જે આવવાની છે તેના દિવસે કરવામાં આવતા દાન પુણ્ય તો મહત્વપૂર્ણ છે જ, વ્રત તો મહત્વપૂર્ણ છે જ, પરંતુ એક મોટી વાત જે તેની સાથે જોડાયેલી છે તે એ છે કે આ દિવસ પછી ભગવાન શ્રી હરિ યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદાય બની રહે તો આ વિડીયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને તમારી હાજરી અવશ્ય લગાવો. જ્યારે ભગવાન શ્રી હરિ ક્ષીરસાગરમાં જઈને 4 મહિનાની ગહન યોગ નિદ્રામાં લીન થઈ જાય છે ત્યારથી જ ચાતુર્માસની શરૂઆત થઈ જાય છે. આ દરમિયાન ભગવાન વિષ્ણુનું કોઈ પણ સૃષ્ટિ સંચાલનનું કાર્ય નથી કરતા, પરંતુ પૂરી રીતે શાંત અવસ્થામાં વિશ્રામ કરે છે. આ જ કારણથી આ 4 મહિનાઓને ખૂબ ખાસ માનવામાં આવે છે અને ઘણા ધાર્મિક કાર્યો પર રોક પણ લગાવી દેવામાં આવે છે. જેવી દેવશયની એકાદશી આવે છે તેવી જ રીતે લગ્ન, વિવાહ, ગૃહ પ્રવેશ, મુંડન જેવા માંગલિક કાર્યો બંધ થઈ જાય છે. નવા કામ શરૂ નથી કરવામાં આવતા, ન તો કોઈ નવો વેપાર કે નિર્માણ કાર્ય આરંભ કરવામાં માંગ આવે છે. આ બધું એટલા માટે કારણ કે આ સમયને એક રીતે ભગવાનનો વિશ્રામકાળ માનવામાં આવે છે અને જ્યારે ભગવાન જ વિશ્રામ કરી રહ્યા હોય તો તેમના આશીર્વાદ વિના કોઈ પણ શુભ કાર્ય કરવું ઉચિત નથી મનાતું. ચાતુર્માસના આ 4 મહિના પૂરી રીતે ધર્મ, કર્મ, ભક્તિ, પૂજાપાઠ અને સાધના માટે સમર્પિત હોય છે. આ સમયે જે પણ પૂજા, વ્રત કે દાન પુણ્ય કરવામાં આવે છે તેનું ફળ અનેક ગણો અધિક હોય છે.
કહેવાય છે કે જો તમે આ 4 મહિનામાં સાચા મનથી ધર્મ કર્યો તો તમારા જીવનમાં શુભતા અને શાંતિ બની રહે છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે અને રાત્રે તેમને સુવડાવવામાં આવે છે, જેને દેવશયન કહેવાય છે. એ જ રીતે જ્યારે 4 મહિના પછી દેવુઠી એકાદશી આવે છે ત્યારે તેમને ફરીથી જગાડવામાં આવે છે. આ એક પરંપરા છે જે આજે પણ ખૂબ શ્રદ્ધા અને ભાવથી નિભાવવામાં આવે છે. તો આજે આપણે વાત કરી છે માત્ર દેવશયની એકાદશીની કે ભગવાન વિષ્ણુ કેવી રીતે આ દિવસથી યોગ નિદ્રામાં ચાલ્યા જાય છે, કયા કયા કામ આ દરમિયાન બંધ થઈ જાય છે અને કેમ આ સમયે આટલો ખાસ હોય છે. અષાઢ માસની શુક્લ પક્ષની જે એકાદશી હોય છે એ જ દિવસે સૂર્ય કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જે ભગવાન શ્રી હરિ વિષ્ણુ માટે નિંદ્રાના રૂપમાં કાર્ય કરશે. જ્યારે તુલા રાશિમાં સૂર્યનો પ્રવેશ થશે ત્યારે ભગવાનને જાગૃત કરવામાં આવશે. આ કામ આ જ પ્રકારે ચાલતું રહે છે, ભલે અધિક માસ હોય કે સામાન્ય ગણનાની વાત હોય. જ્યારે ચાતુર્માસ આરંભ થાય છે ત્યારે ચાતુર્માસમાં કેટલાક નિયમ લેવામાં આવે છે. એક નિયમ હોય છે ચાતુર્માસ વ્રતનો, કેવી રીતે ચાતુર્માસનું વ્રત રાખવું જોઈએ, જે 4 મહિનાનું વ્રત ચાલે છે. આ સિવાય ભિન્ન ભિન્ન દાનના નિયમ આપવામાં આવે છે, જે 1 મહિનાના પણ હોય છે, 2 મહિનાના પણ હોય છે અને પૂરા 4 મહિના માટે પણ આ નિયમ ધારણ કરવામાં આવે છે. આ દિવસોમાં ધર્મ કર્મ કરવાનો ફળ ખૂબ જ અધિક છે. સંક્ષિપ્તમાં અહીં જણાવીએ છીએ, વિસ્તારથી અમે તમને અલગ વિડીયોમાં જણાવીશું. જેમ કે એક કામ જે તમે ચાતુર્માસમાં નિયમ તરીકે લઈ શકો છો તે છે પ્રતિદિન મંદિરમાં સાવરણી લગાવવાનું. જે મનુષ્ય પ્રતિદિન મંદિરમાં સાવરણી લગાવે છે, જળથી ધુએ છે કે જો કાચું હોય તો ગોબરથી લીંપે છે, મંદિરોમાં રંગકામ કરે છે, તેમને 7 જન્મ સુધી બ્રાહ્મણની યોની મળે છે. જેઓ ચાતુર્માસમાં ભગવાનને દૂધ નહીં પરંતુ મધ અને મિશ્રી વગેરેથી સ્નાન કરાવે છે, ભૂમિદાન કરે છે, સુવર્ણ દાન કરે છે, તે રાત્રે વૈભવશાળી થઈને અંતમાં સ્વર્ગમાં જઈને ઇન્દ્ર સુખ ભોગવે છે. જે વ્યક્તિ વિષ્ણુ ભગવાનની સોનાની પ્રતિમા બનાવીને ધૂપ અને પુષ્પ વગેરેથી ભગવાનનું પૂજન કરે છે તે ઇન્દ્રલોકમાં જાય છે. જે તુલસીથી ભગવાનનું પૂજન કરે છે કે સોનાની તુલસી બ્રાહ્મણોને દાન આપે છે તે વ્યક્તિ પર કૃપા વરસે છે. જે મનુષ્ય આ ચાતુર્માસમાં પીપળાના વૃક્ષ તથા ભગવાન વિષ્ણુની પરિક્રમા કરે છે અને પૂજા કરે છે તેમને વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. આ પ્રકારે અનેક એવા કર્મો છે જે તમને આ ચાતુર્માસમાં કરવા માટે કહેવાયા છે. લગભગ 80 કર્મો એવા કરવા યોગ્ય છે, તેમાંથી કોઈ એક કર્મ અપનાવી લો. આમાંથી કોઈ પણ એવું નથી જેમાં તમને અધિક પરિશ્રમની આવશ્યકતા હોય, બસ નિયમ બનાવી લો અને તે રોજ કરજો, કલ્યાણ થશે. આ 4 મહિના જે છે તે ખૂબ જ કલ્યાણકારી મહિના છે. આ 4 મહિનામાં તમે એટલું પુણ્ય અર્જિત કરી શકો છો કે તમારા જીવનના બધા દુઃખ સમાપ્ત થઈ જશે, તમારું જીવન પરિવર્તિત થઈ જશે.
ચાતુર્માસમાં કયા કયા નિયમો છે જે તમારે આ પવિત્ર દેવશયની એકાદશી પર કરવાના છે? આ કરવા માટે તમારે દશમી તિથિથી જ નિયમોનું પાલન આરંભ કરી દેવું પડે છે, જેવું કે રાજા માંધાતા એ સતયુગમાં કર્યું હતું. રાજા માંધાતાનો વૃત્તાંત જ્યારે તમે આ કથા સાંભળશો, તેની મહિમાને સાંભળશો વ્રતના દિવસે, તો તમને તેના વિશે વિસ્તૃત રૂપથી જાણકારી મળશે. કેવી રીતે રાજા માંધાતા પોતાની પ્રજાનું પુત્રવત પાલન કરતો હતો અને કેવી રીતે આ એકાદશીના ચમત્કારી પરિણામથી જ તેના દુઃખોનો અંત થયો હતો. તો આ એકાદશીનું વ્રત તમે જ્યારે કરો તેના એક દિવસ પહેલા જ તમારે કેટલાક નિયમોનું પાલન આરંભ કરી દેવું જોઈએ. તેમાંથી મુખ્ય છે જેમ કે કાંસાના પાત્રનો પ્રયોગ વર્જિત છે. આ એકાદશીના પહેલા દિવસથી જ તમારે કાંસાના પાત્રનો ત્યાગ કરી દેવો જોઈએ. ન તો સ્વયં તમારે તેનો ઉપયોગ કરવો છે, ન તો પૂજામાં તમારે કાંસાના પાત્રનો ઉપયોગ કરવો છે, બનાવવો છે અને ન તો ભગવાનને કંઈ અર્પિત કરવું. બીજું, તમારે દશમી તિથિથી જ મધનો ત્યાગ કરી દેવો જોઈએ ત્યાં સુધી કે જે તમે એકાદશીના દિવસે ભગવાનનું પૂજન કરો છો તેમાં પણ પંચામૃતમાં મધનો પ્રયોગ ન કરવો જોઈએ. સૌથી પહેલા તમારે વ્રતનો સંકલ્પ કરવો. સંકલ્પ વિના તમારી પૂજાનું કોઈ મહત્વ નથી હોતું, એટલા માટે દરેક વસ્તુ માટે સંકલ્પ લેવો ખૂબ જ શુભ હોય છે. સંકલ્પ વિના પૂજા અધૂરી મનાય છે. તમારે વ્રતપૂજનનો સંકલ્પ આવશ્યક રૂપે કરવાનો છે. વિધિ જણાવીએ છીએ કે સંકલ્પ કેવી રીતે કરવો. જ્યારે તમે ભગવાનની સ્થાપના કરી દીધી છે, સ્થાપના કરી લીધા પછી ધૂપદીપ પ્રગટાવ્યા પછી પોતાને તિલક અને મૌલી વગેરે બાંધ્યા પછી તમે વ્રતનો સંકલ્પ કરો. સંકલ્પ કરવા માટે પોતાના સીધા હાથ પર જળ લેજો, 1 રૂપિયાનો સિક્કો દક્ષિણાના રૂપમાં ઓછામાં ઓછો રાખજો અને 3 વાર બોલજો શ્રી વિષ્ણુવે નમઃ, શ્રી વિષ્ણુવે નમઃ, શ્રી વિષ્ણુવે નમઃ. પછી તમારું નામ, તમારું ગોત્ર, જે સ્થાન પર બેસીને સંકલ્પ કરી રહ્યા છો ત્યાંનો મકાન નંબર, ક્ષેત્રનું નામ, શહેરનું નામ, અષાઢ માસે શુક્લ પક્ષે એકાદશાતિથ શ્રી હરિ વિષ્ણુ પ્રસન્નર્થમ દેવશયની એકાદશી વ્રતમ અહમ કરીશે બોલીને તે જળ ભગવાનના ચરણોમાં અર્પિત કરી દેજો. જે પંચામૃત તમે બનાવો છો તે પંચામૃતમાં પણ મધનો પ્રયોગ ન કરવો જોઈએ. આ 3 દિવસોમાં મધ વર્જિત છે. કયા 3 દિવસો? વ્રતના એક દિવસ પહેલાની તિથિ દશમી એકાદશી, જે દિવસે તમે વ્રત કરો છો, અને આગલા દિવસે પારણાનો દિવસ. આ 3 દિવસોમાં તમે મધનો પ્રયોગ નહીં કરો, ન કરવો જોઈએ એવું શાસ્ત્રો કહે છે. મસૂરની દાળ વર્જિત છે. મસૂરની દાળનો પ્રયોગ તમારે નથી કરવાનો. તમારે આ દિવસોમાં તામસિક પદાર્થો, લસણ, ડુંગળી વગેરેનો પ્રયોગ પણ નથી કરવાનો. લીલા પાંદડાવાળા શાકભાજી, ચણાનું શાક આ પણ દશમી તિથિએ ત્યાજ્ય બતાવાયું છે. આ આવનારી દેવશયની એકાદશી પર રીંગણ અને મૂળા પણ વર્જિત બતાવાયા છે. રીંગણ અને મૂળાનો ત્યાગ પણ દશમી તિથિએ કરી દેવો જોઈએ. એકાદશીના દિવસે તો તમે જાણો જ છો કે આ બધું ખવાતું જ નથી, પરંતુ વ્રતના એક દિવસ પહેલા પણ આ વસ્તુઓ તમારે ગ્રહણ ન કરવી જોઈએ.
જે સજ્જનો એકાદશીનું વ્રત કરે છે પરંતુ મદિરાપાન અને માંસાહાર ગ્રહણ કરે છે તેમને પણ વ્રતના એક દિવસ પહેલા આનો ત્યાગ કરવો જોઈએ. એવું નથી કે આજે આપણે ખાઈ લઈએ અને કાલે એકાદશીનું વ્રત કરી લઈએ, તેનો કોઈ લાભ નથી. નિયમ કહે છે કે દેવશયની એકાદશીનું વ્રત તમે કરશો તેના એક દિવસ પહેલા જ તમે આહાર અને મદિરાપાનને ત્યાગી દો, તે પછી આગલા દિવસે તમે વ્રત કરો. તો આ એ નિયમો છે જેનું પાલન તમારે દશમી તિથિથી જ આરંભ કરી દેવું છે. હવે જાણીએ કે આ વખતે દેવશયની એકાદશી ક્યારે છે અને પૂજા પાઠનો શુભ સમય શું રહેશે. એકાદશીની તિથિ શરૂ થઈ રહી છે 5 જુલાઈ 2025ના શનિવારે સાંજે 6:58 પર અને સમાપ્ત થશે 6 જુલાઈ રવિવારે રાત્રે 9:04 પર. પરંતુ વ્રત આપણે 6 જુલાઈ રવિવારે જ રાખીશું, કારણ કે ઉદયાતિથિનું પાલન થાય છે. પૂજા અને સંકલ્પ માટે કેટલાક શુભ મુહૂર્ત પણ છે. સવારનો બ્રહ્મ મુહૂર્ત સવારે 4થી 8 મિનિટથી સવારે 4:48 મિનિટ સુધી રહેશે. બપોરે વિજય મુહૂર્ત સવારે 2:45થી સવારે 3:40 વાગ્યા સુધી રહેશે. અભિજીત મુહૂર્ત બપોરે 12થી 1થી બપોરે 12:56 સુધી છે. રાત્રે નિશિતા કાલનો સમય 12થી 6થી બપોરે 12:56 સુધી રહેશે અને અમૃતકાળ બપોરે 12:51થી સવારે 2:38 સુધી છે. તમે આમાંથી કોઈ પણ શુભ સમયમાં સંકલ્પ લઈ શકો છો, પૂજા કરી શકો છો, પરંતુ જો કોઈ કારણથી સમય ચૂકી પણ જાઓ તો ચિંતા ન કરો. સૌથી જરૂરી છે શ્રદ્ધા અને ભક્તિ. જ્યારે મન સાચું હોય છે તો ભગવાન શ્રી હરિ પણ તેનાથી જ પ્રસન્ન થાય છે. એટલા માટે જે પણ પૂજાપાઠ કરો નિયમો અનુસાર કરો તો બહુ ઉત્તમ છે. પરંતુ જો કંઈક ચૂક થઈ પણ જાય તો મનમાં ભગવાન માટે સાચો પ્રેમ અને ભક્તિ હોવી જોઈએ, બસ તે જ સૌથી મોટો નિયમ છે. હવે વાત કરીશું કે જે દિવસે તમે વ્રત કરી રહ્યા છો તે દિવસે શું કરવું જોઈએ. તમારે એકાદશી વાળા દિવસે, જે દિવસે વ્રત કરી રહ્યા છો દેવશયની એકાદશીનું, તે દિવસે સૂર્યોદય પહેલા અવશ્ય ઉઠી જવું જોઈએ. પ્રયાસ કરો, જો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી શકો તો ઉત્તમ, જો ન ઉઠી શકો તો સૂર્યોદય પહેલા ઉઠી જાવ. પવિત્ર સ્નાન કરવું જોઈએ. અમે પહેલા પણ તમને જણાવ્યું છે કે જેટલું તમે પવિત્ર સ્નાન કરશો તેટલું તમારું કલ્યાણ થશે. તો જો તમે ગંગા સ્નાન માટે જઈ શકો છો તો ઉત્તમ છે, નથી જઈ શકતા તો ઘરે ગંગા સ્નાનની વિધિ અમે બતાવી છે. જેમ કે તમે જે નહાવાનું પાણી ભરો છો તે પાત્રને સાફ કરો, તેમાં પહેલા ગંગાજળના થોડા ટીપા અને તેમાં સામાન્ય પાણી નાખીને અને હર હર ગંગે બોલતા બોલતા ઉત્તર દિશા તરફ મુખ રાખીને તમે સ્નાન કરી લો. આ પવિત્ર સ્નાન કર્યા પછી ભગવાન સૂર્યને જળ આપવાનું છે, કારણ કે અષાઢ માસની એકાદશી છે. અષાઢ માસમાં ભગવાન સૂર્યદેવના તપન રૂપનું પૂજન થાય છે અને તેમનો મંત્ર છે રવે નમઃ. આને જેટલું જપશો તેટલું કલ્યાણ સૂર્યદેવ કરશે.
અષાઢ માસમાં સૂર્યદેવને જળ આપ્યા પછી હવે તમે પૂજનની સામગ્રી એકત્ર કરો અને એકાદશી વ્રત પૂજન કરવા માટે આસન લગાવીને બેસી જાઓ. વાત આવે છે કે પૂજન માટે સામગ્રી શું જોઈએ તે તમે એક જગ્યાએ નોંધી લો, જેથી તમે તેને પહેલાથી લાવી શકો અથવા આ વિડીયોને સેવ કરી લો, તો જ્યારે લેવા જશો ત્યારે લઈ લેજો. તમારી પાસે ભગવાનનું ચતુર્ભુજ રૂપી કોઈ તસવીર હોવી જોઈએ જેમાં ભગવાનની ચાર ભુજાઓ હોય, કારણ કે આજે દેવશયની એકાદશી છે, તેમાં ભગવાનના ચતુર્ભુજ સ્વરૂપનું જ પૂજન કરવામાં આવે છે. તો ચતુર્ભુજ સ્વરૂપની કોઈ તસવીર કે પ્રતિમા લેજો. તેમને સ્થાપિત કરવા માટે ચોકી હોય તો ચોકી લેજો, તેના પર પાથરવા માટે પીળું વસ્ત્ર લેજો. ભગવાનને અર્પિત કરવા માટે પૂજા માટે રોલી, મૌલી, પાન, સોપારી, લવિંગ, ઇલાયચી, ધૂપ, દીપ, નૈવેદ્ય, ફૂલ, ફૂલોની માળા, અત્તર, જનોઈ આ સામગ્રી છે જે તમે એકત્ર કરવાની છે. આમાંથી જે સામગ્રી તમારી પાસે હોય તે રહેવા દેજો, જે ન હોય તે તમે બજારમાંથી લઈ આવજો. પંચામૃતનો પ્રયોગ પણ થશે, તો પંચામૃત બનાવવા માટે કાચું દૂધ, દહીં, ઘી, સાકર અને ગંગાજળનો પ્રયોગ થશે. એક તાંબાનો લોટો જે તમારા ઘરમાં હશે, આ પૂજાપાઠ માટેની બધી સામગ્રી છે, આને એકત્ર કરો. તાંબાનો જે લોટો છે તેમાં પહેલા ગંગાજળ ભરો, પછી શુદ્ધ જળ ભરો અને આસન લગાવીને બધી સામગ્રી એકત્ર કરીને બેસી જાઓ. હવે એક ફૂલ લો, ફૂલના માધ્યમથી પહેલા બધી સામગ્રીનું શુદ્ધિકરણ કરશો, સ્થાનનું શુદ્ધિકરણ કરશો. અપવિત્ર પવિત્રોવા સર્વાવસ્થા ગતો પીવા યા સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતર સુચિરા પ્રકારે જળ છાંટીને સામગ્રીનું શુદ્ધિકરણ કરો. શુદ્ધિકરણ કર્યા પછી હવે ભગવાનની સ્થાપના કરવામાં આવશે. પોતાના સીધા હાથ પર જળ લો અને હાથ ધોઈ લો. હાથ ધોયા પછી તમે ભગવાન માટે ચોકી પાથરો. ચોકી પર એક પીળું વસ્ત્ર જે તમે પહેલાથી લઈને રાખ્યું હોય તેને પાથરો. હાથમાં પુષ્પ લો. ભગવાન નારાયણ ચતુર્ભુજ સ્વરૂપી ભગવાન શ્રી હરિ વિષ્ણુને નિવેદન કરો કે હે ભગવાન વિષ્ણુ, અમે આપનું પૂજન કરી રહ્યા છીએ, આપનું આહ્વાન કરીએ છીએ કે આપ અહીં આવો અને અમારા આ પૂજનને સ્વીકાર કરો. આ પુષ્પ અમે આપને આસનના રૂપમાં અર્પિત કરી રહ્યા છીએ, આસનના રૂપમાં સ્વીકાર કરો અને અહીં વિરાજમાન થાઓ. આ પ્રકારે ભગવાનને નિવેદન કરતા તે પુષ્પ ત્યાં અર્પિત કરી દો. ભગવાનની તસવીર કે પ્રતિમા જે પણ તમારી પાસે છે તેને સ્થાપિત કરો. તેમની સામે ઘીનો દીવો રાખો, સીધા હાથ તરફ ધૂપ રાખો, ધૂપ અને દીપ બંનેને પ્રગટાવી દો. હવે તમે હાથ ધોઈ લો. હસ્ત પ્રક્ષાલન. સીધા હાથ પર જળ લઈને હાથ ધોઈ લો. એક ચમચીથી એક એક ચમચી જળ પોતાના હાથ પર લો અને આચમન કરજો, ગ્રહણ કરજો. કેશવાય નમઃ જળને લો અને પી જાઓ. નારાયણાય નમઃ જળને લો અને પી જાવ. માધવાય નમઃ જળને લો અને પી જાવ. તે પછી તમારે હાથ ધોઈ લેવા છે. ઋષિકેશાય નમઃ બોલીને હાથ ધોઈ લો. તે પછી પોતાને તિલક કરો. પરિવારના જે પણ લોકો પૂજા કરી રહ્યા છે તેમનું તિલક કરો અને હાથમાં મૌલી બાંધી દો.
જે લોકો પૂજામાં બેઠા છે તે બધાના હાથમાં મૌલીને બાંધી લો. તે પછી તમારે ભગવાન નારાયણનું પૂજન કરવા માટે તેમની સામે એક પાત્ર રાખી દો, વાટકી રાખી દો, જેમાં તમે પૂજાની સામગ્રી અર્પિત કરશો, જેથી તે આમ તેમ ન ફેલાય અને પગમાં ન આવે. હવે તમે ભગવાનને સૌથી પહેલા પાદ્ય, અર્ઘ્ય, આચમનીય અર્પિત કરશો. અર્પિત કરવા માટે એક એક મંત્ર પર એક એક ચમચી જળ ભગવાનને અર્પિત કરજો. જેમની પાસે પ્રતિમા છે તે પ્રતિમાને સ્નાન કરાવશે. જે તસવીર પર પૂજન કરી રહ્યા તે તેમની સામે રાખેલા પાત્રમાં જલ અર્પિત કરજો. ભૂર્ભુવ સ્વ દેવશયની એકાદશી વ્રત પૂજા નિમિત્તમ પાદ્યમ સમર્પયામી નમઃ. પાદ્યના રૂપમાં એક જળ ચમચી આપો અને તે અર્પિત કરો. ભૂર્ભુવસ્વ અર્ઘ્યમ સમર્પયામી. અર્ઘ્યના રૂપમાં એક ચમચી જળ લો, અર્પિત કરો. આચમન કરાવ્યા પછી હવે તમે ભગવાનને સ્નાન કરાવશો. પ્રેમથી સ્નાન માટે જલ અર્પિત કરો. ભૂર્ભુવ સ્વઃસ્નાનીયમ જલન સમર્પયામી નમઃ. જલથી સ્નાન કરાવ્યા પછી તમારે શ્રી હરિ વિષ્ણુની પ્રતિમા કે મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવવું છે. પંચામૃત બનાવવા માટે તમારે દૂધ, દહીં, ઘી, સાકરનો પ્રયોગ કરવો. મધનો પ્રયોગ બિલકુલ પણ નથી કરવાનો. બાકી અન્ય સામગ્રીથી પંચામૃત બનાવીને શ્રી હરિ વિષ્ણુનું સ્નાન કરાવી શકો છો. પંચામૃત સ્નાન કરાવ્યા પછી તમે ભગવાનને પુનઃ શુદ્ધ જળથી સ્નાન કરાવશો. ભૂર્ભુવ સ્વ શુદ્ધોદક સ્નાનમ સમર્પયામી નમઃ. ભગવાનને શુદ્ધ જળથી નવડાવ્યા પછી ભગવાનને વસ્ત્ર અર્પિત કરશો. વસ્ત્રના રૂપમાં મૌલીનો એક ટુકડો તોડજો અને તે ભગવાનને અર્પિત કરજો. ભૂર્ભુવ સ્વ વસ્ત્રમ સમર્પયામી નમઃ. મૌલીનો એક ટુકડો લો, તેને તિલક કરો અને વસ્ત્રના રૂપમાં શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરો. પછી યજ્ઞોપવિત અર્પિત કરજો. ભૂર્ભુવ સ્વ યજ્ઞોપવિતમ સમર્પયામી નમઃ. યજ્ઞોપવિત અર્પણ કર્યા પછી તમે ભગવાનને અત્તર અર્પિત કરશો. અત્તરના રૂપમાં તમે અત્તરને પુષ્પ પર લગાવી લો અને તે અર્પિત કરજો. ભૂર્ભુવ સ્વ સુગંધિત દ્રવ્યમ સમર્પયામી નમઃ. અત્તર અર્પિત કર્યા પછી હવે ભગવાનને તમે તિલક લગાવશો. ભૂર્ભુવસ્વ તિલકમ સમર્પયામી. તિલક પછી પુષ્પ અર્પિત કરશો. ભગવાનને ફૂલોની માળા હોય તો માળા પહેરાવજો, નહીંતર પુષ્પ અર્પિત કરજો. ભૂર્ભુવ સ્વ પુષ્પમાલા સમર્પયામી. પ્રેમથી પુષ્પ અર્પિત કર્યા પછી ફૂલોની માળા પહેરાવ્યા પછી ભગવાનને ધૂપ બતાવશો અને દીપ બતાવશો. ભૂર્ભુવસ્વ ધૂપ આઘ્રાપ્યામી. ભૂર્ભુવ સ્વ દીપમ દર્શામી. ધૂપદીપ બતાવ્યા પછી ભગવાનને નૈવેદ્ય અર્પિત કરશો. નૈવેદ્ય શું હોય છે? મીઠાઈ હોય તો મીઠાઈ અર્પિત કરજો, ફળ હોય તો ફળ ચઢાવજો, અન્યથા મિશ્રી અહીં અર્પિત કરી દેજો. ભૂર્ભુવ સ્વ નૈવેદ્યમ નિવેદ્યામી. નૈવેદ્ય અર્પિત કર્યા પછી હવે ભગવાનને તમે આચમન કરાવશો. ભૂર્ભુવ સ્વ આચમનીયમ જલન સમર્પયામી. હવે ભગવાનને તાંબુલ અર્પિત કરવામાં આવશે. આના માટે પાનનું પત્તું લો, તેમાં બે લવિંગ, બે ઇલાયચી અને સોપારી રાખો. ભૂર્ભુવ સ્વ તાંબુલમ સમર્પયામી. પછી દક્ષિણા અર્પિત કરજો. ભૂર્ભુવ સ્વ દક્ષિણા સમર્પયામી. દક્ષિણા અર્પણ કર્યા પછી હવે ભગવાનને હાથ જોડીને નમસ્કાર કરો અને દેવશયની એકાદશીની કથાનું શ્રવણ કરો.
વ્રતકથા પણ અમે સંભળાવી છે. સૌથી પહેલા સવારે ઉઠીને ભગવાનની આરતી કરો, પછી પોતાના નિયમ અનુસાર દિવસની શરૂઆત કરો. આ પછી જે પણ પૂજન વિધિ બતાવવામાં આવી છે તેને શ્રદ્ધાથી કરો. હવે વાત કરીએ નિયમોની, તો દશમી તિથિએ બ્રહ્મચર્યનો સંકલ્પ લેવામાં આવશે અને આ સંકલ્પ દ્વાદશીના પારણા સુધી નિભાવવાનો હોય છે. આ દરમિયાન તમારે મન, વચન અને કર્મથી પૂરી રીતે શુદ્ધ રહેવાનું છે. કોઈના માટે ખોટી ભાવના નથી રાખવી, કોઈનું અહિત નથી કરવું, કોઈને નુકસાન નથી પહોંચાડવું અને સૌથી જરૂરી કોઈને ધોકો નથી દેવાનો. પોતાના તન અને મનને પવિત્ર રાખતા ભગવાનના ચરણોમાં મનને લગાવીને આ દિવસ વિતાવવાનો છે. જો તમે કોઈ ભજન કીર્તનમાં જઈ શકો છો તો બહુ સારું, ન જઈ શકતા તો ઘરે જ સાંજના સમયે વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ સાંભળી લો કે પછી ભગવાન સાથે જોડાયેલી કોઈ કથા સાંભળી લો. એકાદશીનો મતલબ જ એ હોય છે કે તમે તે દિવસે પૂરી રીતે ભગવાનની ભક્તિમાં લીન રહો. જ્યારે મન પણ પ્રભુમાં લાગે અને કર્મ પણ, ત્યારે જ આ વ્રતનું ફળ મળે છે. ભક્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી channel Gujarati Hindi motivational story આ વિડીયો દ્વારા કોઈ પણ પ્રકારનો કોઈ દાવો નથી કરતી. આજની આ જાણકારી જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ જરૂર કરો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.